જય માતાજી જય સાળંગપુર દાદા જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો સિવાય કેમ છો બધા તમને મારી ઓમ ભક્તિ કીર્તન ચેનલમાં સ્વાગત છે તો આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ કે એવ્રજ જીવ્રત એટલે કે દિવાસો જે એવ્રજ જીવ્રત છે એ પરણેલી સ્ત્રીઓ કરે છે અને દિવાસો છે એ મોટી ઉંમરની બહેનો કરે છે તો તેના વિશે આપણે આજે વાત કરવાના છીએ તો આ વ્રત છે એ અષાઢ મહિનાના વધ તેરસથી શરૂ કરી અને અમાસ સુધી કરવાનું હોય છે વ્રત કરનાર સ્ત્રીએ પ્રાતઃ કાળે ઉઠી નાઈ ધોઈ પવિત્ર થઈ પાણીયારામાં માનું નામ લઈ દીવો કરવો માતાજીના મંદિરે જઈને પૂજા કરવી ત્યારબાદ ફળાહાર કરવો રાત્રે જાગરણ કરી પતિના આરોગ્ય અને દીર્ઘાયુ માટે માતાજીની સ્તુતિ કરવી આમ આ વ્રત છે એ પાંચ વર્ષ સુધી કરવું ત્યાર પછી તેનું ઉજવણું કરવું એ વખતે પાંચ બ્રાહ્મણોને જમાડી અને યથાશક્તિદાન દક્ષિણા આપવી થીમાં પ્રસન્ન રહે છે તો હવે આપણે સાંભળીશું વ્રત જીવરત વ્રતની કથા તો વીરપુર નામે એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા બ્રાહ્મણ ખૂબ જ વિદ્વાન અને સંતોષી જીવ હતો જ્યારે બ્રાહ્મણી અસંત જ્યારે બ્રાહ્મણી અસંતોષી હતી કારણ કે તેના એકના એક પુત્રનું ભવિષ્ય જોશીએ એવું જો ભાખ્યું હતું એવું જોયું હતું કે તમારો છોકરો કુંવારો રહેશે ત્યાં સુધી તમારો છે પણ એ જે દિવસે પરણશે એ જ દિવસે તેનું મૃત્યુ થશે બસ આ જ વાતથી બ્રાહ્મણીને અસંતોષ રહ્યા કરતો હતો પરંતુ કાળક્રમે તે બધું ભૂલી ગઈ અને એ દંપતીએ દીકરાને ખૂબ સારી રીતે ભણાવી ગણાવી મોટો કર્યો અને ઉંમરલાયક થતાં તેના લગ્ન એક સુંદર કન્યા સાથે કરી દીધા લગ્ન થયા પછી જાન પાછી ફરી પરંતુ રસ્તામાં અચાનક મુસળધાર વરસાદ તૂટી પડ્યો સૌ કોઈ વરસાદથી બચવા ગાડામાંથી ઉતરી અને દોડાદોડી કરવા લાગ્યા વરકન્યા પણ એકબીજાનો હાથ ઝાલી અંધારામાં માર્ગ કરતા આગળ વધવા લાગ્યા એવામાં અચાનક ક્યાંકથી સાપ આવી ચડ્યો અને વરરાજાના પગે ડંખ મારીને અંધારામાં અદ્રશ્ય થઈ ગયું જોત જોતામાં તેના આખા શરીરમાં ઝેર વ્યાપી ગયું અને તે મૃત્યુ પામ્યો આ દ્રશ્ય જોઈ વહુ રોકડ કરવા લાગી અને તેના પતિના મૃતદેહને લઈ અને મંદિરમાં જઈને માના પગ થારે કલ્પાંત કરવા લાગી આ મંદિરમાં ચાર દેવીઓનો વાસ હતો એવ્રતમાં જીવ્રતમાં જયામાં અને વિજ્યામાં અત્યારે ચારેય દેવીઓ ફરવા ગઈ હતી અડધી રાત્રે એવ્રતમાં પધાર્યા તેમણે મંદિરના દ્વાર અંદરથી બંધ થયેલા જોઈ ગુસ્સો વ્યક્ત કરતા કહ્યું મંદિરના દ્વાર કોણે બંધ કર્યા છે અંદર જે હોય તે બહાર નીકળો નહીતર હું શ્રાપ આપીશ અંદર બેઠેલી વહુ આ સાંભળી અને ગભરાઈ ગઈ અને ખોડામાં રાખેલ પતિના મસ્તકને નીચે મૂકી અને કમાળ ઉઘાડવા ગઈ તેણે કમાળ ઉગાડીને જોયું ને તો સામે સાક્ષાત માતાજી ઊભા હતા માતાજીને જોઈને વહુ તો રડી અને તેના પગમાં પડી ગઈ તેમને પોતાની વીતક કથા કઈ સંભળાવી આથી માતાજીને તેના ઉપર દયા આવી એમણે કહ્યું કે જો દીકરી તું મારું કહ્યું માનીશ ને તો તારા પતિને હું જરૂર સજીવન કરીશ વહુએ ડોકી હલાવી અને હા પાડી ત્યાં જ તેના પતિએ જરાક પડખું ફેરવ્યું એટલી વારમાં માતાજી મૂર્તિમાં અદ્રશ્ય થઈ ગયા વહુ બિચારી ફરી વહુ બિચારી ફરી વિલાપ કરવા લાગી થોડી વાર થઈ હશે ને ત્યાં જીવરતમાં પધાર્યા તેમણે પણ મંદિરના દ્વાર બંધ જોઈ અને શ્રાપ આપવાની વાત કરી આથી વહુએ ફરીવાર મંદિરના કમાડ ઉગાડ્યા અને સામે જુએ છે તો જીવ્રતમાં હવે તેની આગળ પણ કથા કહી સંભળાવી આથી જીવ્રતમાંને દયા આવી અને તેમણે પણ પોતાનું કહ્યું માનવાની શરતે તેના પતિના દેહમાં થોડો જીવ મૂક્યો આથી તેના પતિએ પડખું ફેરવ્યું આમને આમ રાતના બે પહોર વીતી ગયા ત્રીજા પહોરે જયામાં પધાર્યા તેમણે પણ જો વહુ પોતાનું કહ્યું માનતી હોય તો તેના પતિને થોડું જીવતદાન આપવાની વાત કરી વહુએ હા કહી ત્યાં તો તેના પતિના શ્વાસોચ્છવાસ શરૂ થઈ ગયા આથી વહુને વિશ્વાસ બેસી ગયો કે હવે તેનો પતિ જરૂર સજીવન થશે રાત્રિનો છેલ્લો પહર શરૂ થયો ત્યાં વિજ્યામાં આવ્યા તેઓ પણ મંદિરના દ્વાર બંધ જોઈ અને ગુસ્સે થયા પણ પછી વવને દુઃખી થયેલી જોઈને તેને આશ્વાસન આપતા કહેવા લાગ્યા કે જો તું મારું કહ્યું માને માને ને તો હું તારા પતિને સજીવન કરું વવે હા કહી ત્યારે વિદ્યામાએ તેના પતિના સબ પર કમળણમાંથી પાણી છાંટીને તેને સજીવન કર્યું તેનો પતિ આળસ બેઠો થઈ ગયો એટલી વારમાં વિદ્યામાં અંતરધ્યાન થઈ ગયા ત્યારબાદ વહુએ પોતાના પતિને ચારેય દેવીઓના આગમનની વાત કઈ સંભળાવી અને પોતે તેમના કાર્ય કરવા માટે વચને બંધાઈ ચૂકી છે તે પણ જણાવ્યું પતિ આ સાંભળી ખુશ થયો અને વહુને તેમનું કાર્ય કરવા માટે સંમતિ આપી કારણ કે તેમના આશીર્વાદથી જ તે આજે નવજીવન પામ્યો હતો આથી તે ખૂબ ખુશ થયો આ વાતને ઘણો સમય વીતી ગયો માતાજીની કૃપાથી વહુને સુંદર મજાનો પુત્ર અવતર્યો આથી ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો રાત પડી ત્યાં એવ્રતમાં તેને ઘરે પધાર્યા અને ચૂપચાપ વહુ પાસેથી પુત્ર લઈને ચાલતા થયા વહુ માતાજીના વચને બંધાઈ ચૂકી હતી આથી તેણે ચૂપચાપ પોતાના પુત્રને માતાજીના હવાલે કરી દીધો બીજા દિવસે સાસુએ ઘોડિયામાં છોકરાને ન જોતા વહુને પૂછ્યું વહુ છોકરો ક્યાં ગયો જવાબમાં વહુએ સાચી વાત જણાવતા કહ્યું માતાજી આવીને દીકરાને લઈ ગયા પરંતુ સાસુ વહુની સાચી વાત કઈ રીતે માને એમણે મનમાં ચોક્કસ ખાતરી કરી કે આ વહુ નથી પણ ડાકણ છે તે મારા છોકરાને જરૂર ખાઈ ગઈ હોવી જોઈએ આમ વહુએ ત્રણ છોકરા જણ્યા અને ત્રણેય છોકરાઓને સોંપી દીધા વહુને જ્યારે ચોથી સુઆવડ આવી ત્યારે ત્યારે સસરાએ રાજા સમક્ષ સૌની વિરુદ્ધ ફરિયાદ કરી અને ચોથા છોકરાનું રક્ષણ કરવા ખુદ રાજાને વિનંતી કરી રાજાને પણ તેમની વાતમાં રસ પડ્યો અને તેઓ ખુદ ચોકી પહેરો ભરવા ખુલ્લી તલવાર લઈને બારણા આગળ બેઠા રાત પડી ત્યાં વિદ્યામાં આવીને ઊભા રહ્યા અને સૌને નીંદરમાં નાખી વહુ પાસેથી છોકરાને લઈને ચાલતા થયા આ બનાવથી રાજા પણ વિસ્મય પામ્યો રાજા જ્ઞાની હતો તેને જાણ થઈ ગઈ કે જરૂર આમાં કોઈ દેવીનો ચમત્કાર હોવો જોઈએ વહુનો આમાં જરાય વાંક નથી ત્યારબાદ પાંચમી પ્રસુતિ વેળાએ વહુને દીકરી અવતરી સવારે આવીને સાસુએ જોયું તો દીકરી પારણામાં ઝૂલી રહી હતી આથી સાસુના જીવને ટાઢક વળી વહુને પણ મનમાં થયું કે હવે માતાજીઓ દીકરીને લેવા નહીં આવે દીકરી પોતાની પાસે જ રહેશે આથી તેણે ગોરાણી જમાડવાનું નક્કી કરી લે ગોરાણી આથી તેણે ગોરાણી જમાડવાનું નક્કી કર્યું વહુ નાઈને ઉઠી ત્યારે ગઈ અને માતાજીને વિનંતી કરવા લાગી કે તમે મારે ત્યાં ગોરાણી તરીકે જમવા પધારો માતાજીએ તેની વિનંતીને માન આપીને તેના આમંત્રણનો સ્વીકાર કર્યો બીજે દિવસે ચારેય માતાજીઓ બાળ સ્વરૂપે વેર જમવા આવી પહોંચી હવે તેમનું ભાવભીનું સ્વાગત કર્યું અને તેમને જમવા બેસાડ્યા એ જ વખતે પારણામાં સુતેલી દીકરી અચાનક જાગી ગઈ અને રડવા લાગી આથી માતાજીએ પૂછ્યું બેટા દીકરી કેમ રડે છે તો જવાબમાં વહ કહ્યું કે માજી એને રમાડનાર કોઈ ભાઈ નથી માટે રડે છે એના ભાઈઓ તો તમે લઈ ગયા આથી હું એને ક્યાંથી લાવી આપું વહુની વાત સાંભળીને ચારેય માતાજીઓ તેના ઉપર પ્રસન્ન થયા અને તેઓએ લઈ ગયેલા તેના ચાર પુત્રોને અદૃશ્ય રીતે પ્રગટ કરી અને વહુને સોંપી દીધા અને તેને આશીર્વાદ આપી અને અંતર થઈ ગયા સાસુ આ દ્રશ્ય ફાટી આંખે જોઈ રહ્યા તેઓ આજ દિન સુધી પોતાની વહુને ડાકણ માનતા હતા પરંતુ આજના પ્રસંગથી તેમને ખ્યાલ આવી ગયો કે પોતાના દીકરાઓને માતાજી લઈ ગયા હતા ત્યારથી વિગતે વાત કહી અને સંભળાવી આથી તેઓ વહુ ઉપર ખૂબ જ ખુશ થયા અને તેના ગુણ ગાવા લાગ્યા ગામમાં આ વાતની ખબર પડતા સૌ સ્ત્રીઓ વહુ પાસે દોડી આવે અને વ્રતની વિધિ જાણી લઈ અને વ્રત જીવ્રતનું વ્રત કરવા લાગી હે માતાજીઓ જેવા તમે હે માતાજીઓ હે એવ્રતમાં જીવરતમાં જયામાં અને વિજયામાં જેવા તમે વહુને ફળ્યા તેવા આમાં તમારું વ્રત કરનાર અને કથા વાર્તા સાંભળનાર અને કહેનાર સૌને ફળજો અને સૌને સુખ શાંતિ આપજો જય મા એવ્રતમાં જીવરતમાં તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઇક કરજો શેર કરજો અને મારી ચેનલ પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બે લાઇકનનો બટન દબાવી દેજો કે જેથી કરીને મારો વિડીયો છે એ જ્યારે તમને હું મૂકું ત્યારે નોટિફિકેશન મળી જાય